સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જીડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસના senior police inspector N H ચુડાસમાની સૂચનાથી police head constable K H Jhala, Sanjaybhai Pathak, Vibhabhai Khed, Vikrambhai Rabari તથા નરેશભાઈ ભોજિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારીની બાતમી મળી હતી. ધ્રાંગધ્રા તાલુકાના ગોપાલગઢ ગામના વિપુલભાઈ ગણેશભાઈ આડેસરા રહેણાંકી મકાનમાં ફળિયામાં વિદેશી દારૂ ભરેલ કાર પાર્ક કરેલી હોય, જે હકીકતના આધારે પોલીસે ઘટના સ્થળે દોડી જઈ દરોડો પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડ્સની બોટલો મળી રૂપિયા ચુમ્માલીસ હજાર ત્રણસો વીસ તથા હ્યુન્ડઈ કંપનીની સેન્ટ્રો કાર મળી રૂપિયા એક લાખ ચોવીસ હજાર ત્રણસો વીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. જ્યારે રેડ દરમિયાન આરોપી હાજર નહીં હોવાથી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.